મિત્રો, જે સ્થળ ઉપર આપણે ઊભા છીએ તે લાખા ફુલાણીનો ઇતિહાસ અહીંયા છે, જેસલ તોરલનો ઇતિહાસ અહીંયા છે. જાડેજાઓ કચ્છમાં ક્યારે આવ્યા, કેટલું શાસન કર્યું, ક્યાં ક્યાં કર્યું અને જેસલ તોરલની સમાધિ ભેગી થઈ જશે તો શું પ્રલય થઈ જશે, એવી ઘણી બધી આ ઇતિહાસના સ્થળની વાતો આપણે કરીશું. તો બન્યા રહેજો શેઠ સુધી. આ કિનારે આપણે આપણા ઇતિહાસને, આપણા કચ્છના ઇતિહાસને, આપણી ધરોહરને આપણે જાણીશું. એવા ઇતિહાસના સ્થળ ઉપર આપણે મળ્યા છીએ કે તમને એમ થશે કે શું આવો જબરજસ્ત કચ્છનો ઇતિહાસ, શાયદ દુનિયાના ઇતિહાસના પાને આવો ઇતિહાસ ક્યાંક હશે. તો આપણે આજે જે સ્થળ ઉપર મળ્યા છીએ એ છે આપણું આ કચ્છની ધરતીનું અમૂલ્ય એક રત્ન, જેની અંદર લાખા ફુલાણી અને મહાન સંત એવા જેસલ તોરલની વાતો સાથે આપણે આ સ્થળના, આ તળાવના, આ બંધના કિનારે કિનારે આપણે જાણીશું અને માણીશું અને એડ્રેસ ઘણું બધું અહીંયા જાણ્યા જેવી વાતો છે, તો આપણે બન્યા રહેજો એન્ડ સુધી વાલા.
લાખા થયા લાખ, એમાં ફુલાણીમાં ફેર. આ લાખા સંવંત નવસો છોતેરમાં લાખાનો જન્મ થયેલો, લાખા જામ. અને એવી કહેવત કે ભાઈ આ જ્યારે તળાવ તૂટશે અને એ જ ઘડીએ લાખા ફુલાણીનું માનું અવસાન થશે, એવું લાખા ફુલાણીનું સાક્ષી એ શાસનકાળ વખતનું આ તળાવ. આપણે તળાવને કિનારે કિનારે એમના ઇતિહાસને જાણીશું અને માણીશું. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. કચ્છના બે રાજવી લાખા ફુલાણી અને જેસલ જાડેજા, એ બે મહાન રાજ્યોનું સાક્ષી આ સિણઈનું તળાવ. એક સમયે અહીંયા મોટા મોટા ડુંગરાઓને ધ્યાનમાં રાખી અને આ તળાવનું બાંધકામ કરેલ છે. ત્યાં કને જે વખતે તળાવ તૂટી ગયેલું, એવી પણ લોકમાન્યતા છે કે જે વખતે આ તળાવ તૂટશે એ જ ઘડીએ લાખા ફુલાણીના માતૃશ્રી આ દુનિયામાંથી દેશ છોડશે. તો એ સત્ય થયેલું. ત્યાં એક તૂટી ગયેલું છે તળાવ, એ ટાઈમનું મોટો એ એક કહેવાય હોકરો પડી ગયેલો છે, એ આપણે દ્રશ્યો બતાડીશું. અને લાખા ફુલાણીના ખુદ એમને મુખેથી આ તળાવનું વર્ણન કરેલું છે. તો જાણીએ કે એવું આ તળાવમાં શું હશે કે જે ટાઈમે એમના પિતાએ દેશવટો આપેલો ત્યારે ત્રણ શબ્દોની એમને ઉલ્લેખ કરેલો. એ આપણે હવે તળાવ જોતા જઈશું અને જાણતા જઈશું કે લાખાફુલાણિ પછી આપણે જેસલ જાડેજાઓ, જે અહીંયાથી માત્ર પાંચ સાત કિલોમીટરના અંતરે આપણું અંજાર છે. અને જો પહેલાં આપણે વાત કરીએ લાખા ફુલાણીની, તો લાખાફુલાણિ આમ તો એમનો વંશજ છેક સિંધમાં જાય છે. એટલે લાખાફુલાણિ નવસો સંવંત નવસો છોતેરનો એમનો જન્મ થાય છે અને છેક એમનો સિંધમાંથી જો આપણે એમની ઇતિહાસની વાત કરીએ તો મોઢ અને મનાઈ બે જે બે ભાઈઓ આ કચ્છની ધરતી ઉપર પગ મૂકેલો અને તેમાં મોઢ જામ હતા તેના દીકરા સાંઢ જામ થયા અને સાંઢ જામના દીકરા ફૂલ જામ થયા અને ફૂલ જામના દીકરા લાખો ફુલાણી, જે સંવંત નવસો છોતેરનું જન્મ થયું એમનું, એટલે સો સવા સો વર્ષ પૂર્વે જે એ આ કચ્છની ધરતી ઉપર આવેલા અને એમના પહેલાં રાજધાની હતી કાઠી દરબારોની કંથકોટ ઉપર, તો તેમને કંથકોટ ઉપરથી અને તમામ કહેવાય છે કે કાઠી દરબારોને આ કચ્છની ધરતી ઉપરથી કાઠિયાવાડ તરફ પ્રયાણ કરવું પડ્યું હોય તેના પાછળ માત્ર ને માત્ર એક લાખા ફુલાણીનો હાથ હતો. અને જ્યારે કહેવાય છે કે હુતાસણીના દિવસે લાખો ફુલાણી અને એમની ભોજાઈઓ જે આપણે હિન્દુ ધર્મની પરંપરા મુજબ એ અબીલ ગુલાલ ઉડતા હતા, એમાં ભૂલથી એમની કોઈ કાકી થતા હોય કે મોટીમાં થતા હોય, રાજાઓને ઘણી રાણીઓ હોય, એમાં કોઈ સંબંધી પ્રમાણે ભૂલથી એના ઉપર કલર ઉડી જાય છે અને એમને ફૂલ જામ એમના પિતાએ કંઈ અણસમજણથી એમને દેશવટો કે ભાઈ આ કચ્છની ધરતી મૂકી અને તમે નીકળી જાઓ અહીંયાથી. કહેવાય છે કે કાળો પોશાક પહેરી અને આ કચ્છની ધરતીની છેલ્લી સલામ કરી અને અહીંયા આપણું જે સામખિયાળી તેમના ભેગા દસ પંદર સાથીદારો ગયેલા ત્યારે એમને કીધું કે તમે અહીંયાથી હવે વળી જાઓ.
હું મારા રસ્તે તે પાટણ જાય છે અને જ્યારે સામખિયાળી ગયા, સાથીદારોને પાછા વાળ્યા ત્યારે ત્રણ પ્રતિજ્ઞાઓ એમને લીધેલી કે ક્યારે એવો સંદેશો ન આપશો કે કચ્છની ધરતીમાં દુકાળ પડે, અને ક્યારે એવો સંદેશો ના આપશો કે ફૂલજામ આ દુનિયામાંથી નથી રહ્યા, અને છેલ્લી વાત એ કે ક્યારે એવો સંદેશો મને ના દેશો કે શિણય બંધ કે શિણયનું તળાવ તૂટ્યું. એટલે આ શિણયનું તળાવ લાખા ફૂલાણીએ ખુદે બંધાવેલ છે. અને જબરજસ્ત ઇતિહાસ કે ભાઈ એવું કયા ટાઈમે ને શું એવું બન્યું કે આ શિણયનું જ્યારે તળાવ તૂટશે ત્યારે બીજી ઘડીએ કે એ જ ઘડીએ એનું માતાનું અવસાન થશે. એવા આપણા કચ્છના ઇતિહાસમાં ઉલ્લેખ છે કે ભાઈ આ જે તે ટાઈમે તળાવ તૂટેલું તે જ ઘડી એમના માતુશ્રી અવસાન પામ્યા હતા. ત્યાં આપણે એ જગ્યા બતાવશું જ્યાં તૂટી ગયેલું છે. અને એવી રીતે લાખા થયા લાખ, એમાં ફૂલાણીમાં ફેર. લાખા જે લાખો થયા કચ્છની અંદર, પણ લાખા ફૂલાણી મેઘનો અવતાર હોવાથી એમને અગાઉ ઘણી બધી કહેવાય છે કે ખબર પડી જતી. એટલે લાખા થયા લાખ ફૂલાણીમાં ફેર, એવા આ લાખા ફૂલાણીનું બંધાવેલ આ તળાવ, આ સિણઈ ગામ. અને હું તમને બારે જઈને આખું લોકેશન બતાવી દઈશ. અહીંયા આની ઉત્તર દિશામાં સાત આઠ કિલોમીટર વધી વધીને આ બાજુ અંજાર છે ઉત્તર દિશામાં, અને પૂર્વ દિશામાં છે આપણું ગાંધીધામ. અને આ રસ્તો અહીંયાથી બે અડધો કિલોમીટર આ મકાનોની પાછળ એ રસ્તો જોગણીનાર ગયો. પછી એ આ બાજુ આગળ જઈએ બે કિલોમીટર એટલે ભદ્રેશ્વર બાજુ જવાય. આપણે જે તમને મેં એક વિડીયામાં બતાવ્યું ભદ્રેશ્વર આપણું આખે આખું જે મેં ઇતિહાસ કીધેલો દુદાની વાવનો અને આપણા કચ્છના દાનવી એવા જગડુસા શેઠનો, બરાબર. એ રસ્તો અહીંયા બિલકુલ બાજુમાંથી જ જાય છે. અને હવે વાત કરીએ આપણા કચ્છના બારવટિયા એવા જેસળ જાડેજાની. આમ તો જેસળ નામ હોય છે, પણ જેસલ સરળતાથી બોલી શકાય એટલે જેસળમાંથી જેસલ. તેમને કહેવાય છે કે બાર ગામ કચ્છની ધરતીમાં એના બે ભાઈઓમાં ભાગ પડતા કહેવાય છે કે આ જે સિણઈ ગામ છે તે એ ભાગ પડવામાં કંઈક ને કંઈક અડચણ ઊભી થઈ, ઓછા વધતી આવવાથી એમને બારવટું લીધેલું. અને એમનો જન્મ જેસળ જાડેજાનો છે, જન્મ એમના પછીનો છે, સંવંત ચૌદસો એકત્રીસ એટલે સાડા છસો વર્ષ પૂર્વે અહીંયા જેસલ જાડેજા અને એમને આ જ ગામના વિવાદથી એમને બારવટું ખેલેલું અને તેઓ એક બારવટિયામાંથી જેસલ જગનો ચોરટો જેને પલમાં કીધો પીર, એવી કાઠિયાણી સતી તોરલે એ દરિયાની કહેવાય છે કે ઉ કાંઠે જેસલ જાડેજો બારવટીયો હતો અને આ કાંઠે સંત બનાવી દીધા. એ જ લગભગ આપણે દરિયો અહીંયાથી આ અહીંયાથી કહેવાય ને કે આ દસ વીસ કિલોમીટર જઈએ એટલે આ બધો દરિયો જ છે. જે આપણે અહીંયાથી કંડલા પોર્ટવાળો જે દરિયો છે, જે તે ટાઈમે અહીંયાથી દરિયો ગમે એ વાણમાંથી એ ટાઈમે અવર જવર હતી. એટલે ઉ કાંઠે કહેવાય છે કે કચ્છની ધરતીનો કાળો નાગ અને આ કાંઠે એક સંત બનાવી દીધા હોય તે કચ્છની કાઠિયાણી એવી તોરલમાને વાર વાર પ્રણામ. એટલે બે સાક્ષી કે આ ગામની ભાગ પાડવાના ઉપરથી જ એમને વિવાદ થયેલો અને એ ટાઈમે બારવટે ગયેલા અને બારવટામાં જે એમને એક એમના ભાઈએ જ્યારે હદ પાર કરી નાખી લોકમાન્યતા પ્રમાણે, ત્યારે એમ કીધું કે ભાઈ જેસલ જાડેજાને કોઈ જીવતો જાલી દેશે તો તેને બે ગામ આપીશું. અને એમના બનેવીએ સાહસ કરેલું અને જેસલ જાડેજાને ખબર પડી કે મારા ખુદ બનેવી બે ગામની લાલચમાં મને પકડવા તૈયાર થયા છે. ત્યારે એમનું પણ કહેવાય છે ને કે બેન ભાણેજાણાને દુભીવા એટલે મારી નાખ્યા જાનથી. મિત્રો, ક્યાંય ને ક્યાંય માણસને સાથે અન્યાય થાય. જેસલ જાડેજાને એવું લાગ્યું છે કે મારી ભાગમાં જ્યારે અન્યાય થયો ત્યારે બેન ભાઈ એમના ભાઈ બેન બનેવી કોઈ આડા ના આવ્યા અને જ્યારે આજ લેવા તૈયાર થયા છે તો મારો જીવ જોખમમાં નાખી અને મારી પાસે ઝૂંટવવાનો ઇનામ લેવાની કોશિશ કરી. આવા વિવાદમાં કહેવાય છે કે એમની બેનને અને ભાણેજડાને તેમને મારી નાખેલા. એટલે આમસ્તુ કોઈ માણસ આ ઇતિહાસ એમના એમ નથી રચાતા, જેની પાછળ બહુ મોટો ઇતિહાસ હોય ત્યારે જ એક માણસ પોતાની ભાઈને સોરી પોતાની બેનને ભાણેજનાને ધડથી મસ્તક અને કહેવાય છે કે એમના જે ભાણેજ હતા તેમને તો પથ્થર ઉપર પટકી પટકી અને મારેલા. એટલે ક્યાં ને ક્યાં એટલો એમને રીહ ગુસ્સો કે ભાઈ મારા જ્યારે આ સંપત્તિમાંથી ભાગ પાડવા હતા ત્યારે જો આ શબ્દો બેને કીધું હોત કડવા વેણ એમના ભાઈને, તો કદાચ આવા દિવસો બારવટાના ના આવત.
એટલે ક્યાં ને ક્યાંય એવી રીહ સાથે, એવા ગુસ્સા સાથે એમને બેન ભાણેજાને મારેલા. એવો અમર ઇતિહાસ જેસલ જાડેજાનો અને આ લાખા ફુલાણીનું સાક્ષી આ તળાવ એમનું બંધાયેલું. અને હવે આપણે ત્યાં થોડીક નજર કરીશું જ્યાં બંધ તૂટી ગયેલો, એ છેલ્લી ક્લિપ બતાવી અને આ તળાવને પ્રણામ કરી અને હવે આપણે ત્યાંથી વિડીયાને એન્ડ આપીશું. હા, તો આપણે વાત કરતા હતા કે બાર ગામ જે જેસલ જાડેજાને દેવાના હતા તેમાં જે આ સિનાઈ ગામના ભાગ પડતે બેમાંથી બે ભાઈઓમાંથી વિવાદ થયેલો અને બારવટું કરવું પડ્યું અને જે સંત બની ગયા, મેં તમને વાત કરી એ મુજબ, અને જીવતા સમાધિ લીધી જેસલ જાડેજાએ આ અંજારની અંદર. અને રૂપાદે માલદે પણ એમના એ ટાઈમે સાક્ષી હતા. અને વિશ્વમાં એવું આ અંજારની અંદર જ થયેલું છે કે માણસ મુવા પછી સમાધિમાંથી જીવિત થાય અને મા તોરલને સમાધિમાંથી બારે હાથ કાઢી અને પરચો બતાવેલો તેવું શાસ્ત્રો ઇતિહાસ એમ કહે છે કે વિશ્વના કોઈ ઇતિહાસમાં એવું નથી બન્યું કે માણસ સમાધિ લીધા પછી એને હાથ બારો કાઢી અને સતીને આવકાર્યા હોય. અને ત્યારથી બે સમાધિઓ જેસલ તોરલની. મિત્રો, ક્યારેક આપણે ઇતિહાસને વાગોળતા હોય ત્યારે ઘણા વિચારો આવે આપણા મનની અંદર કે જેસલ જાડેજા અને સતી તોરલે જે ટાઈમે આપણા અંજારની અંદર આજથી સાડા છસો વર્ષ પૂર્વે સમાધિ લીધેલી, ત્યારે એમ કહેવાય છે કે બે સમાધિઓ વચ્ચે એક ગાડું હાલ્યું જાય તેટલી જગ્યા હતી અને વર્ષે વર્ષે તલભાર.
માં તોરલ ખસકે છે અને જવભાર જેસલ જાડેજાની સમાધિ ખસકે છે. એમ ધીરે ધીરે વચલો જે ગેપ છે વર્ષો જાતે ઓછો થતો જાય છે. અને આપણે એક નહીં પણ હજારો વાતો સાંભળી કે જ્યારે એ બે સમાધિઓ ભેગી થઈ જશે ત્યારે આ દુનિયાનો પ્રલય થશે. પણ એક મારા અંદાજ પ્રમાણે કે ભાઈ દુનિયાનો પ્રલય નહીં થાય. તમે વિચાર કરો કે સાડા છસો વર્ષ પૂર્વે જો એક ગાડું હાલી શકે તેવડી વચમાં જગ્યા હતી, તો એક બાજુ આપણો ઇતિહાસ એમ કહે છે કે ભાઈ કળજુગને હજી બિલકુલ નાનો છે, કળજુગના લાખો વર્ષની આયુષ છે. તો સાડા છસો વર્ષમાં જો સાત આઠ ફૂટની ગેપ પુરાઈ જતી હોય તો ટૂંક સમયમાં જ સમાધિઓ ભેગી થઈ જાય, બરાબર? તો ભેગી સમાધિ થઈ જાય એવો ઉલ્લેખ મેં ક્યાંય નથી વાંચ્યો શાસ્ત્રોમાં. કથા કથિત એવી વાત આપણે સાંભળતા આવ્યા છીએ. કદાચ ક્યાંક ઉલ્લેખ હોય તો તે જરૂર કાંઈક ધરતી ઉપર અણઘટિત અણઘટિત બનાવ બને, પણ આ પૃથ્વીનો પ્રલયની હજી કહેવાય છે કે લાખો કરોડો વર્ષ બાકી છે. એટલે જેમ એકે કીધું એમ બીજે માન્યું, બીજે કીધું એમ ત્રીજાએ માન્યું, તેવી ઘણા બધા ઇતિહાસો કીધા કીધીને કથા કથિત છે. હવે તમે ખુદ કહો કે સાડા છસો વર્ષની અંદર એક ગાડું હાલે એટલી જગ્યા આજે માત્ર ફૂટ સવા ફૂટ દૂર રહી છે, તો એ એ કેલ્ક્યુલેશન પ્રમાણે તો સો બસો વર્ષમાં આ ધરતી પ્રલય થઈ જવી જોઈએ. એટલે પછી ઘણી વખત એ વાતની સ્પષ્ટતા કરી તો એમ કે માણસો કે બારે વર્ષે તલભાર અને જવભાર ખસકે છે. એટલે ક્યાંય ને ક્યાંય જ્યારે જવાબ દેવાની વાત આવે તો ઇતિહાસકારો પોતાની જગ્યા રાખેલી હોય છે. એટલે સો વાતની એક વાત કે ભાઈ જેસલ જાડેજાની અને સતી તોરલની સમાધિ ભેગી થઈ જાય ત્યારે કદાચ ક્યાંય ને ક્યાંય આપણને એવો સમય જરૂર આવે કે આ દુનિયાને કંઈક ને કંઈક પાપનું ઘડો ફૂટે અને થોડી ઘણી વિઘ્ન આવે, કંઈ પરચો મળે કે કોઈ એવા હોનારત થાય કે કોઈ વિશ્વયુદ્ધ થાય, એવું બની શકે. પણ આ દુનિયાનો પ્રલય એ વાત કાંઈ ગળે બેસતી નથી. અને હવે આપણે લાખાફુલાણિ તે એમની થોડીક આપણે ચર્ચા કરીએ કે ભાઈ લાખો ફુલાણી જ્યારે કચ્છની ધરતીની છેલ્લા સલામ કરીને ગયા, સામખિયાળી એમના સાથીદારો મૂકી અને પાટણ ગયેલા અને પછી કચ્છની અંદર દુકાળ પડે છે અને આ બંધ શાયદ એ સમયે તૂટ્યો હશે અને એમને છેક પાટણથી કોઈ એમની કહે છે કે બેન ગયેલા ને કોઈ એમ કહે છે કે કોઈ વાંઝાની દીકરી એમને ઉંયાથી મનાવી અને કચ્છની ધરતી ઉપર લઈ આવે છે. અને પછી એમને વંશજ નથી એમ આપણા ઇતિહાસકારો કહે છે. તો પછી લાખા પુરારા જે એમના ભત્રીજા હતા પછી આ કચ્છની ધરતી ઉપર એ રાજ કરે છે. અને કચ્છની ઇતિહાસની વાત આવી છે તો આપણે કે કચ્છની ધરતીની ઇતિહાસની જાડેજાઓની વાત કરીએ તો વિશ્વમાં શાયદ એક હજાર વર્ષ સુધી કોઈ વંશે રાજ કર્યું હોય તો તે જાડેજા વંશે કર્યું છે. શાયદ દુનિયામાં આવો ઇતિહાસ નહીં હોય. ધરતી છે એની કોઈ એની અંદર શાયદ કોઈ એવોર્ડ આપણે આપવો હોય તો એ જાડેજાઓને આપવો જોઈએ. કેમ કે વિશ્વની અંદર એક હજાર વર્ષ સુધી કોઈ રાજ નથી કર્યું, પણ એ માત્ર ને માત્ર જાડેજાઓએ રાજ કર્યું છે. એવા જેસલ જાડેજાને પ્રણામ કરી. અને જામ વંશ એ પણ ક્યાંય ને ક્યાંય લગભગ મને ખબર છે ત્યાં સુધી એ જામ વંશ જાડેજાઓમાંથી જ બે મિલતા જુલતા જ વંશ જ છે. એટલે કચ્છમાં મોટામાં મોટા બે રાજવી એવા જેસલ જાડેજો અને લાખા ફુલાણીનું સાક્ષી આ તળાવની પાળે આપણે આજ ઇતિહાસને વાગોળ્યો. અને હવે વિડીયો લાંબો થઈ જશે, જો મને ટાઈમ મળશે તો હું તમને એ બંધ જે ટાઈમે તૂટી ગયેલો છે, મોટી ખાઈ જેવું છે, ત્યાં તમને બતાવી અને વિંડિયાને આપણે એન્ડ આપશું. એ નજીકમાં જ છે અહીંયા. અને હું પછી તમને મીડિયામાં બતાવી દીધું એડ્રેસ પણ, એટલે તમારે વિડીયો એન્ડ સુધી નિહાળવા ખૂબ ખૂબ ધન્યવાદ. અને છેલ્લી ક્લિપ બતાવી અને હવે આપણે વિડીયાને ત્યાંથી એન્ડ આપીશું.
શિણઈનું બંધ આપણે નિહાળી રહ્યા છીએ, શિણઈનું તળાવ નિહાળી રહ્યા છીએ. અને ગઈ સાલે
બે છોકરાઓ અહીંયા ડૂબી ગયેલા એમ વાત મળી કે ભાઈ બહેન હતા યા તો બે ભાઈ હતા, અહીંયા નાવા પડેલા અને એક જ સ્થળે એક જ ટાઈમે એ બે છોકરાઓ જાન ગુમાયેલી. ક્યારે પણ અહીંયા શિણઈ તળાવે આવો તો અંદર નાહવું નહીં, પાણી ભરી અને ઘરે કે કિનારે બેસીને નાહવું, અંદર ડૂબકી કે તરવાની કોશિશ ન કરવી. અમે શૂટ કરવા માટે આવ્યા હતા અને ત્યાંથી તમને બતાવતા બતાવતા આવ્યા સામે લગભગ અડધો પૂણો કિલોમીટરની અંતરે, અને ત્યાં આપણે સ્મશાન ભૂમિ નિહાળી. અને હવે એવા સ્થળ ઉપર ઊભા છીએ કે જે ટાઈમે શિણઈનો બંધ તૂટશે અને એ જ ઘડીએ લાખા ફુલાણીની માનો અંતિમ શ્વાસ તે આ જ જગ્યાએથી આ શિણઈનો બંધ તૂટેલો. એક હજાર વર્ષ પૂર્વેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે કે લાખા થયા લાખ, એમાં ફુલાણીમાં ફેર જે એમના એંધાણો આપેલા એ સાબિત થયેલા, ત્યારે જ ઇતિહાસ એની નોંધ લેતો હોય છે. તો જોઈ શકો છો કે અહીંયા આ મેન પોઈન્ટ છે, અહીંયા ચાલીસ પચાસ ફૂટના અહીંયા પાણી ભર્યું છે અને આ બાજુ સો દોઢસો ફૂટ નીચે આમ આ જગ્યા છે. અને અહીંયાથી તૂટેલું, અહીંયા મને એક બુઝુર્ગ કાકાએ કીધેલું કે નીચે દરગાહ જેવું છે, ત્યાંથી જ જે તે ટાઈમે આ તળાવ તૂટેલું. એટલે મેં તમને કીધું એ મુજબ કે સંવંત નવસો છોતેરના જે ટાઈમે કચ્છની અંદર લાખા જામનો જન્મ થયો, એટલે ઓછામાં ઓછું સાઠ સિત્તેર વર્ષની ઉંમરે ઓછામાં ઓછા એમની માનું અવસાન થયું હશે. એટલે આ લગભગ સંવંત હજાર પચાસની આડેગાળે આ તળાવ તૂટ્યું હશે. અને સામે કૂવો છે અને અહીંયા એક પીર દાદાની દરગાહ પણ છે, રોડેથી દેખાય છે, અહીંયાથી જોઈએ આપણે દેખાય તો. અને આ જ જે ટાઈમે કહેવાય ને બે બાજુ જે તે ટાઈમે મોટા ડુંગરનો સહારો લઈ અને આજ પણ નહીં પણ આદિ અનાદિથી બે બાજુ મોટા ડુંગરાઓ પડતા હોય એને વચ્ચેથી મોટો બંધ બાંધી નાખે, એટલે કાયમી માટે તળાવ સમુદ્ર સોરી તળાવ હોય કે કોઈ પણ મોટો બંધ તો એ પાણી કાયમી માટે ભર્યું રહે અને જમીનનું જે તળ છે પાણીનું તે ઊંચું રહે. એટલે અહીંયા વાત મળી કે ભાઈ અહીંયા આ બાજુથી ડુંગરા હતા અને આમથી મતલબ ધારો, ડુંગરા તો નહીં પણ મોટી મોટી ધારો, અને અહીંયા એ ટાઈમે ગેપ પડતી હતી જે પાણીનું આખું વેન અંજાર બાજુથી અને આ બાજુથી જે બધાય ગામડાનું અહીંયાથી નદી પડતી હશે. એ ટાઈમે નદીઓ જ બાંધતા, પહેલાંના સમયમાં નદીઓ બાંધી દે એટલે પાણી ભરાઈ રહે, એટલે અહીંયાથી આ નદી પડતી હશે. જુઓ છો કે અહીંયાથી આ બસો ચારસો ફૂટમાં આ બંધ બાંધેલો છે મોટો. અને બીજે તળાવ પાળ છે પણ નાની છે, આ બાજુ પાળ જ નથી, બધું માત્ર ને માત્ર એક ધારને આધારે પાણી આમ ભર્યું છે, ત્યાં પાળ નથી. પાળ અહીંયાથી આ આ આ એક પાંચસો સાતસો ફૂટમાં છે, બીજી નાની નાની પાળ આગળ છે, પણ એ બધી ધારના આધારે છે. તો આવી રીતે છે આ શિણઈનું બંધ કે શિણઈનું આ તળાવ રાવ લાખા શાસનકાળ વખતનું. અને જુઓ જો નીચે અહીંયા બગીચો છે, છોકરાઓ ક્યારે ભેગા લઈને આવ્યા હોય તો રમી શકે અને ટાઈમ આપણો નિહાળી જાય, નીકળી જાય. રમણીય સ્થળ છે. અને હા, સામે દરગાહ, એટલે દરગાહ કનેથી જ તૂટેલું એવું આપણને જાણવા મળ્યું. જુઓ છો કે સામે દરગાહ હોય એનું પ્રમાણ મળી ગયું કે એ ટાઈમેથી, એટલે અહીંયાથી આના સ્થળ વચ્ચે આ ટાઈમ હજાર વર્ષ પૂર્વે અહીંયાથી આ શિણઈનું તળાવ તૂટેલું. એવી રીતે આવો જ છે કે આ લાખા ફુલાણીનો અમર ઇતિહાસનો એક ભાગ કે જેની અંદર લાખાએ એમના સાથીદારોએ કચ્છની ધરતીની છેલ્લા સલામ કરેલું ત્યારે કીધેલું કે મને એવા સમાચાર કોઈ ન દેશો કે શિણઈ બંધ તૂટી ગયો, કેમ કે એમના શાસનકાળનો આ બંધાયેલું હતું એટલે આઘાત થાય. અને એવા સમાચાર ક્યારે ના આપશો કે મારા પિતાજીના મૃત્યુના સમાચાર ના આપશો. અને ત્રીજા એવા સમાચાર ક્યારે ના આપશો કે આ ધરતી ઉપર દુષ્કાળ. એમને તો ખબર જ હતી કે કચ્છની ધરતી ઉપરથી વિદાય લીધા પછી પરત જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી કચ્છની ધરતી ઉપર કહેવાય છે કે વરસાદ ચોમાસા નહોતું થયું, એમના આયા પછી થયું. એટલે લાખો ફૂલાણી છે મેઘનો અવતાર. ત્યારથી કચ્છના માનવીઓ છે તે લાખા ફૂલાણીને મેઘનો અવતાર માને છે. એટલે જ આપણા શાસ્ત્રોમાં, આપણા કચ્છના ઇતિહાસમાં કે લાખા થયા લાખ તેમાં ફુલાણીમાં ફેર. લાખો લાખા થયા કચ્છની ધરતી ઉપર, પણ ફુલાણી જેવો શાયદ આ દુનિયામાં નહીં જન્મે. આ કચ્છની ધરતી ઉપરથી હજારો રાજવીઓ રાજ કરી ગયા, તેમાં મોટામાં મોટું નામ હોય તો તે લાખો ફુલાણી અને એમનું આ બંધાયેલું આ તળાવ. હવે આપણે તળાવને પ્રણામ કરી, સલામ કરી અને આપણે આપણે ઘરે જઈશું ને એક દિવસ તો આપણે પણ આ દુનિયાને છોડીને લાખાની જેમ જવું પડશે. જ્યાં સુધી જીવતા હશું ત્યાં સુધી આપણે આવી વાતોની સાથે મળતા રહીશું. તો જય હિન્દ સાથે હવે આપણે આ તળાવને સલામ કરી અને વિદાય લઈશું. જય હિન્દ. મિત્રો, હવે હું એડ્રેસ બતાવી રહ્યો છું તમને કે આ સિણઈ તળાવ, આ સિણઈ ગામ અને આ છે રોડ જે મુન્દ્રા ગયો અને ભદ્રેશ્વર થઈને અને અહીંયાથી આદિપુર, અહીંયા બે ત્રણ કિલોમીટર જે એટલે આદિપુર, આદિ આદિપુર ગાંધીધામ વાળું, અને અહીંયાથી આઠ કિલોમીટર કે છ કિલોમીટર જઈએ એટલે ઉત્તર દિશામાં આપણું અંજાર અને આ કચ્છની ધરતી. આ તમને એડ્રેસ સમજાવી દીધું. ગાંધીધામથી આદિપુર થઈને જે મુન્દ્રા રોડ જાય છે ત્યાં સિણઈ આવે. અહીંયાથી મેં તમને કીધું કે બે ત્રણ કિલોમીટર જઈએ એટલે આદિપુર અને આ સિણઈ ગામ. તો આ સીધો મુન્દ્રા હાઈવે ગયો અને ભદ્રેશ્વર થઈને, બરાબર. એટલે ઘણી વખત એડ્રેસની થોડીક ઓ થતી હોય છે અડચણ, એટલે આ તમને મેં બતાવી દીધું એડ્રેસ.